નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે બિન પિયત રાયડાની ખેતી વિશે. તો ખેડૂત મિત્રો, આ ભાઈએ રાયડાની ખેતી કરેલી છે, તે બિન પિયત છે અને અત્યાર સુધી એ કંઈ પાણી પણ નથી પાવ્યું, તોય છતાં આવડો રાયડો થઈ ગયેલો છે, તમે જોઈ શકો છો. અને કહેવામાં આવે કે ખેડૂત મિત્રો કે આ બિન પિયત રાયડાની ખેતી 2થી 3 પાણી પાવો એટલે તમારો રાયડો કમ્પ્લીટ પાકી જાય છે. અને ખેડૂત મિત્રો, જેને પૂરતું પાણી ન પહોંચતું હોય તો તેને બિન પિયત રાયડાની ખેતી કરવી જોઈએ, જેથી કરી ખેડૂત મિત્રો તમે પણ ઉત્પાદન મેળવી શકો છો. તો આની અંદર ખેડૂત મિત્રો, આમાં અત્યારે તમે જુઓ રાયડો પણ ઉગતો આવે છે અને આ રાયડાની અંદર ખેડૂત મિત્રો હજુ લગી એક પણ પિયત આપેલું નથી અને આ 2થી 3 પિયત પાવ એટલે આ કમ્પ્લેટ પાકી જાય છે. અને ખેડૂત મિત્રો, આ બિન પિયત રાયડાની ખેતી છે. આની અંદર તમે જુઓ અત્યારે આવડો આવડો રાયડો થઈ ગયો છે અને હજી એક પણ પિયત આપેલું નથી. જમીન ભીલી હતી ત્યારથી વાવેતર કરી દીધેલું છે અને કમ્પ્લેટ ઉગી ગયેલો છે, તમે જુઓ. અને હજુ પણ ઉગતો આવે છે ખેડૂત મિત્રો રાયડો. અને આ ઓછામાં ઓછા પિયતથી પાકવાનું કામ કરે છે. તો ખેડૂત મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો, જેથી કરી કોઈ પણ ખેડૂત મિત્રો જો આવી રીતે જેને પિયત નથી, પાણીનું પૂરતું પ્રમાણ ન હોય ખેતીની અંદર, તો આ બિન પિયત રાયડાની ખેતી કરી શકે છે. ખેડૂત મિત્રો, આ વખતે તો નહીં પણ આગલા વર્ષે પણ તે બિન પિયતની ખેતી કરી શકશે. તો એટલા માટે ખેડૂત મિત્રો શેર કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. અને ખેડૂત મિત્રો, આપણે કોઈ પણ જાતના ખેતીના વિડીયો મૂકીએ જ છીએ. તમારે દવા, ખાતર વગેરે કોઈ પણ પાકની જરૂરિયાત હોય તે આપણી ચેનલની અંદર કોમેન્ટ કરો એટલે તેનો વિડીયો લઈને આપણે પહોંચી જઈશું. તો આ વખતે ખેડૂત મિત્રો આ રાયડો છે બિન પિયત, તમે જુઓ અત્યાર સુધી હજી એક પિયત પણ નથી આપેલું અને આમાં પિયત આપવાનું થશે પણ હજી 20 દિવસ પછી આને પિયત આપશું, જેના દ્વારા ખેડૂત મિત્રો આ 3 પિયતથી કમ્પ્લીટ પાકી જાય છે. કેમ કે આ રાયડાને ખેડૂત મિત્રો તાણ જેવું લાગતું નથી કે આ સુકાવા માંડે, બળવા માંડે, એવું થશે નહીં, કેમ કે આ બિન પિયત રાયડાનું બિયારણ છે. અને ખેડૂત મિત્રો, તમારે જો આ બિયારણનું નામ જાણવું હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. અને હવે ખેડૂત મિત્રો, આપણે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપણી ચેનલની અંદર જોડાઈ રહેજો. નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો. જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો. હવે મળીશું આપણે નવા વિડીયો સાથે.